નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના લાડોલમાં ચોરીનો તરખાટ, ત્રણ પેટ્રોલ પંપ પર તસ્કરો ત્રાટક્યા. સમાચાર વિગતવાર જાણીએ, વિજાપુર તાલુકાના લાડોલ ગામમાં ચોરોએ ત્રણ પેટ્રોલ પંપ પર ચોરી કરીને અ, નિશાન બનાવ્યો હતો. લાડોલ વિજાપુર રોડ પર આવેલા હર્ષિત પેટ્રોલ પંપ, યોગી યોગીરાજ કિસાન સેવા પેટ્રોલ પંપ અને ઈશ્વરકૃપા સીએનજી પેટ્રોલ પંપ પર રાત્રે તસ- તસ્કરોએ ત્રાટક્યા હતા. ઈશ્વરકૃપા પેટ્રોલ પંપની ઓફિસમાંથી ચોરોએ એક મોટી તિજોરી ખેંચીને નજીકના ખેતરમાં લઈ ગયા હતા. તેને તોડીને રૂપિયા પંદર હજારની રોકડ અને એક લેપટોપ ચોરી લીધું હતું. અન્ય બે પેટ્રોલ પંપ પરથી એક મોટરસાયકલ અને કેટલીક રોકડ રકમ લઈને ચોરો ભાગી ગયા હતા. આ ઘટના ત્રણેય પેટ્રોલ પંપના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં અજાણ્યા ચોરો સ્પષ્ટ દેખાય છે. આ ફૂટેજ પોલીસ તપાસમાં મદદરૂપ થઈ શકે છે. પેટ્રોલ પંપના માલિકોએ લાડોલ પોલીસ મથકે કાયદેસરની ફરિયાદ નોંધાવી છે. પોલીસે જણાવ્યું છે કે સીસીટીવી ફૂટેજની મદદથી ચોરોને જલ્દી પકડી પાડવામાં આવશે અને કહી શકાય કે જે આ ઘટનાથી લાડોલ ગામમાં.
શું નામ આપનું અને શું બનાવ બન્યો?
પટેલ જૈનિલ સંજયભાઈ, રહેવાસી લાડોલ છું. અમારા ઈશ્વરકૃપા સીએનજી સ્ટેશન લાડોલ પર તારીખ અઢાર આઠ સવારે ચાર વાગ્યાના સુમારે બે ઈસમો અહીંયા પંપમાં પાછળના વર- વરંડો કૂદીને દાખલ થયેલ છે અને અંદર બારી તોડીને અને અંદર દાખલ થઈને અને તિજોરી અહીંયાથી લઈ જઈને પાછળ ખેતરમાં ત્યાં બેસીને અને એમને તિજોરી તોડીને અને અંદરથી પંદરથી વીસ હજાર અંદાજે ગલ્લામાં પડેલ રકમ તથા એક લેપટોપ ડેલનું, જેની કિંમત ચાલીસથી પિસ્તાલીસ હજાર રૂપિયા દર્શાવેલ છે. અમે જેની જાણ અમે જાણ થતાં મેં નજીકના લાડોલ પોલીસ સ્ટેશનમાં જાણ કરીને અને જાણવા જોગ અરજી કરેલ છે.
અને શું ઘટના બની?
હું પટેલ દિગ્વિજય અરવિંદભાઈ. અમારો લાડોલ મુકામે યોગીરાજ કિસાન સેવા કેન્દ્ર કરી પેટ્રોલ પંપ આવેલો છે, જ્યાં તારીખ આઠ અઢાર આઠ બે હજાર પચીસના રોજ રાત્રે ત્રણ પિસ્તાલીસ કલાકે બે ચોર આવેલા હતા, જેમને બારી તોડીને અંદર પ્રવેશ કરેલો અને રો ગલ્લામાં તેમજ તિજોરીમાં રહેલી રો- રોકડ આશરે પાંચેક હજાર રૂપિયા લઈ ચાલ્યા ગયા છે. જે અનુસાર અમે લાડોલ પોલીસ સ્ટેશને જાણવા જોગ અરજી કરેલી છે.